એ ભગવતી માં મારા મોરસરના લીમડે ભગવતી કાળિયા બેઠી હોય, મારા વિશાલભાઈની બાળ ભક્તિમાં મળેલી માતા હો ભાઈ. જગતના શોકની મલપા કદાપી માતાજી કાળિયા બોલી જાય, માતાજી કાળિયા ભાખી જાય, પછી એના વેણના ઉથાપન મારા પ્રભુથી મારા ભગવાનથી ન થાય. કારણ કે માં વાલણ ગામનો જાપો બાંધીને ભગવતી મારી વડલા હેઠે ભગવતી કાળિયા બેઠા હોય, મોરસરના લીમડે ભગવતી માતાજી કાળિયા બેઠા હોય, માતાજી કાળિયા એક ને એક હો ભાઈ. આ તો માને એની માં કદાપી આની સુધી કોક દી ઉયા જાવી, આની સુધી કોક દી ધક્કો ખાઈ જાવી, અને ભલા માણા કદાપી આ ખમા કહીને જો ખમાની મલપા કાંઈ ખોટ રહેવા દેતો તો માતાજી કાળિયા જેવું ધર્મ ન હોય. કોક દી અખતરો કરી લેવો, કોક દી એવી સમય આવી જાય, એવી વેળા આવી જાય, અને કોક દી તમારું કામ કદાપી અટવાઈ ગયું હોય, તમને એમ થાય કે આ કામ નહીં થાય, માણા મુંજાઈ જાય કે હવે આ કામ નહીં થાય, પણ મારા મોરસનના લીમડે બેઠેલી મારા વિસલા ગાંડાના વ્યવહારની કાળિયા કદાપી મારી હુદી ઉઈ આવે. ધાર્યું તો હવ કરે, પણ જો અણધાર્યું ન કરે તો મારી મોરસનના લીમડે બેઠેલી મારા વિસલાની વ્યવહારની કાળિયા ન હોય. કારણ કે જેને બાળ ભક્તિમાં ભગવતી માં મળ્યા છે, કોઈ લીધેલો કે દીધેલો વ્યવહાર નહીં, પણ બાળપણથી માતાજી કાળિયાનું નામનું રતન મારા વિશાલભાઈ કરતો હોય. જગતના શોખની મલપા વિસલો તો એમ કે કાળિયા વાળું બધાયથી થવાય, કાળિયા કાળિયા વાળું બધાયથી થવાય, પણ વિસલા ગાંડા જેવું ન થવાય. કારણ કે માનો પૂર્ણ ભરોસો છે, માનો વિશ્વાસ છે, કદાપી એના વિશ્વાસે વળગી રહ્યો, એના વિશ્વાસે કદાપી વળગી રહ્યો. જો ભલામણા કદાપી ખમાની માલિપા કાંઈ ખોટ રહેવા દે તો મારી મોરસરના લીમડે બેઠેલી માતાજી કાળિયા ન હોય. ભગવતી માન ભાવથી બધાને ભગવતી માં આવે એટલા માટે. આ.